જો આવી કાંઈક રસોઈ બને છે શિવ શાક પૂરીમાં, તમે જોઈ શકો છો. કાંઈ ઘટે જ નહીં હો, મસ્ત પૂરી બનાવો તમે જો. આ ખાવાની આવા તડકાની ગળદી જો તમે, કેટલી બધી ગળદી છે આમાં. તમે આવવાનું, ઓહો, ગળદી તો જો, બહુ કંટાળો ચડી ગયો હવે. બહુ અડધી કલાકથી ઊભો તડકીની. જો જુઓ તમે રસ્તો જુઓ. હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય માતાજી, જય મા મેલડી, જય મા ચામુંડા. કેમ છો બધા? મજામાં? મજામાં જ રહીશો. આપણા વ્લોગ જોવા એ બધા મજામાં જ હોય. કાંઈ વાંધો નહીં. બે દિવસનું વ્લોગ નહોતો આવતા, આજે પાછા આપણે કામે આવી ગયા છે. એમાં એવું હતું, બે દિવસ મજા બગડી ગઈ હતી સાવ, એકચ્યુઅલીમાં મજા બગડી ગઈ હતી, એટલે કાંઈ વ્લોગ બનાવવાનો સમય નહોતો લ્યો. એટલે પાછા હવે કન્ટિન્યુ પાછા વ્લોગ આવવા મળશે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ. જો તમે આમ સવાર સવારનો નજારો તમે જોવો, કાંઈ ઘટે જ નહીં હો. સવાર સવારનો નજારો જોવો, કાંઈ ન ઘટે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. કારખાને પગી ગયા છે, કારખાને થોડીક મસ્ત મસ્ત ગળી નાખવી. આજ તો એક ભાઈબંધ આવે છે નવો, અને બેસાડી દેવી. કાંઈ વાંધો નહીં, ચાલો. ઊંઘ બહુ આવે છે પણ ચાલો કારખાને જઈ. કારખાને જઈ નવ વાગી ગયા છે. શેઠ હમણાં કહે કે મારા બાપની ધર્મશાળા ખોલી, એમ તો ન કે મેં તો આપણે પાછા એક થોડે ખબર છે ને, વટીલા માણસો છે, કારખાને આવી છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વર્કમાં. બાર વાગી ગયા છે ને આપણે નીચે ઉતરી ગયા. સાડા બાર નથી વાગ્યા, કેટલા બાર જ વાગ્યા. આ જવાનું છે શિવ શાકપુરીમાં, શાકપુરી લેવા. તો શાકપુરી ખાવાની છે. કાંઈ વાંધો નહીં, ચાલો શાકપુરી લઈ આવી. અત્યારે અત્યારમાં જુઓ તમે, બાર વાગી ગયા છે. કાંઈ વાંધો નહીં, ચાલો શાકપુરી લઈ આવી. તમે ફેમસ છે હો અમારા એટલામાં, બહુ ફેમસ છે શિવ શાકપુરી. તો ચાલો કન્ટિન્યુ વર્કમાં બન્યા લેજો. ચાલો આપણે તો નાદ આવી કન્ટિન્યુ. આપણી નવી સ્પ્લેન્ડર આવી ગઈ છે. કઈ ગઈ નવી? આ ઓલી બાજુ પડેલી છે, તમે જોઈ શકો છો. જોવો તમે અમારો નજારો જોવો, આ અમારો બગીચો છે. ઘટે જ ને ફૂલે ફૂલ સુવિધા બગીચો. હાલો તરબૂચ ખાવો હોય તો તરબૂચ ખાઈ જાઓ, પણ આપણે તરબૂચ બરબૂચ નથી ખાવાનું, આપણે જવાનું છે ચાકપુરી. જોવો તમે આમ નજારો જોવો, કઈ ઘટે જ નહીં. તડકો બહુ લાગે પણ કઈ ઘટે જ નહીં. તમે આવેલા હોય તો કહેજો. પૂજા મોબાઈલ આપણો દુકાન, આપણો આ મોબાઈલ ક્યાં લીધો તો તમને ખબર છે? તમને બતાવું બતાવું. ચાઇનીઝ, નરસિંહ પાઉંભાજી વાળા, રુદ્રાક્ષ, કાર્તિક. અહીંયા બહુ મસ્ત મંચુરિયન બનાવો કાર્તિકમાં. નરસિંહ પાઉંભાજી બંધ છે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનેલો. હજી તો આપણે દેખાડું તમને. હજી તો અમારો કંઈક આવું મસ્ત છે રંગીલું, કઈ ઘટે જ નહીં હો મારે.
નજારો જોવો તમે ખાલી. એવો હોય તો એ કઈ ઘટે જ નહીં, ફૂલે ફૂલ મજા આવે. હવે તડકાની ગળદી જુઓ તમે, કેટલી બધી ગળદી છે આમાં. તમે આવવાનું, ઓહો, ગળદી તો જોવો, બહુ કંટાળો ચડી ગયો હવે. બહુ અડધી કલાકથી ઊભો તડકીમાં. જો આવી કાંક રસોઈ બને છે શિવ શાકપુરીમાં, તમે જોઈ શકો છો. કઈ ઘટે જ નહીં, એવું મસ્ત પૂરી બનાવે તમે જો. આ ખાવાની મજા જ કાંઈક અલગ અલગ આવે. કોણ કોણ શાક પૂરી ખાવા આવે છે મને જરા કોમેન્ટ કરીને બતાવજો ને જણાવજો ને. આ શિવ શાક પૂરી જો તમે જોઈ શકો છો, બતાવું. શિવ શાક પૂરી કઈ ઘટે જ નહીં હો, ફૂલે ફૂલ સુવિધા. જોવો તમે, દરરોજ કેટલું બધું પબ્લિક હોય છે, તમે જોઈ શકો છો. ખાવા બહુ બધા બહુ બધા માણસો આવે છે બહુ પડે તો જગ્યાએ ન હોય એમ. કેટલી પંદર મિનિટથી ઊભા છે, હજી વાલો નથી આવ્યો. અમારે પાર્સલ લઈ જવાનું છે અમારે તો. ગળદી જોવો તમે, આમ કાંઈ ઘટે જ નહીં હોય, ફૂલે ફૂલ ગળદી જોવો આમ તમે, કેટલી ગળદી જ છે અહીંયા. એટલી બધી માર્કેટમાં તો ફૂલે ફૂલ. જો આપણું પાર્સલ થવા માંડ્યું છે, કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણો પાર્સલ લઈએ આવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બનેલો છો. ઓ મિત્રો, આપણી શાકપુરી આવી ગઈ છે, જુઓ તમે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે પાછા કારખાને વહી જઈએ, કેમ કે કારખાને જઈને ખાવાની છે. શાકપુરી આવી ગઈ, બહુ મસ્ત હો. બે લીધી, જો બે લીધી ને. હવે ચેવડીનો લાસ્ટ ઉનાળામાં મીઠો મીઠો પીવો ને ફૂલ મોજ કરો. આવું તો તમારા તાલુકામાં નહીં હોય, અમારા તાલુકામાં તો ફૂલ ફૂલ મોજ હો, કઈ કઈ નહીં. સરકારી હોસ્પિટલ. આપણે જમીન નીચે ઉતરી ગયા છીએ, તમને બતાવતા ભૂલી ગયો તું શાકપુરી. કાંઈ વાંધો નહીં, ઉતાવળમાં એવો હતો તો હું બતાવતા ભૂલી ગયો તો કાંઈ વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ વર્કમાં બન્યા લેજો. હવે આપણે ગાડીએ ટિફિન બિફિન મેકી દીધું છે, હવે ફટાફટ વિડીયો એડિટ કરી નાખો. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. માલા કાલે આપણે નીચે ઉતરી ગયા છે, કાંઈ વાંધો નહીં. જો મુનાભાઈ આવી રહ્યા છે. મુનાભાઈ, ઓ મુનાભાઈ, જય માતાજી ભાઈ. બસ મજામાં, ફૂલે ફૂલ મજામાં છે તો વાંધો નહીં. હવે ઘરે નથી જવું ભાઈ? એવું છે, હજી ઘઉંવાના છે? કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. આપણે નીચે આવી ગયા, હવે સંપર્ક બંપર્ક લઈ ગાડી બાડી લૂસી નાખીએ. આજ તો કેવા વે થઈ ગયા તમે જોવો તો. બપોરે વધારે ખવાઈ ગયું હતું શાક પૂરી, મજા આવી ગઈ છે ને તે હું નહોતી મજા આવી. આમ જોવો તમે નજા. આપણે હજી એકચ્યુઅલીમાં ઓલું છે, એકચ્યુઅલીમાં શું હશે, ગાડી લૂસવાની છે. ગાડી લૂસીને પછી ઓલો જવાનું છે આપણે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ ઓળખમાં બન્યા લેજો. એ નદી છે, તમે જોઈ શકો છો, શેત્રુજી નદી હો, કાંઈ ઘટે જ નહીં. જોવો તમે, આ શેત્રુજી નદી છે, તમે જોઈ શકો છો. ફૂલે ફૂલ હો શેત્રુજી નદી એટલે કાંઈ ન ઘટે. જોવો તમે શેત્રુજી નદી જોવો તમે, પાણી બ બાટીમાં છે, કાંઈ ઘટે જ નહીં. જોવો તમે આ શેત્રુજી નદી જોવો તમે.
આવો લુક તો તમને ગામડામાં જોવા મળે. જોવો આમ રસ્તો ક્યાંથી ને એકલો લોદા જ જેવો. વર્ષ દિવસ ગાડી હાલી હોય ને તો આખી પૂરી થઈ જાવ નવી નવી. જોવો તમે, જોવો તમે રસ્તો જોવો, એની દેશી મોજ જોવો. ઘઉંનું હલલ હો, કાંઈ ઘટે જ નહીં. તમે જોવો, આ ઘઉંનું હલલ કેટલાનું આવતું હશે? કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. હું વ્લોગ બંધ કરું ને મારું એક્સિડન્ટ થઈ જાય એકચ્યુઅલી. જોવો તમે ઘઉંનું હલલ જોવો, કાંઈ ઘટે જ નહીં, એ એક્સિડન્ટ થઈ જાય. તો એ આપણે વ્લોગ તો મેકવાનો જ નથી થતો શેઠ સુધી. ઘઉંનું હલલ બતાવવું એટલે બતાવું તમને. આ સાઈડ કાપવી હોય તો કાપે, બાકી આપણી સાઈડ કપાઈ જ જાય. વ્લોગ તો ચાલુ જ રહે. કવડું મોટું છે તમે જોવો હલલ એટલે કાંઈ ન ઘટે. જો બોલે છો ની હા, આવું કાંઈક હલલ આવે છે, તમે જોઈ શકો છો. આ છે દેશી મોસ. કાંઈ વાંધો નહીં મિત્રો, તો મારા વ્લોગ તમે જોયો અંત સુધી તો આભાર દિલથી, thank you so much. અમારા નત નવું વસ્તુ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. નત નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. મળી નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બધાને બાય બાય.